બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. Gandhinagarમાં આજે બેઠકનો ધમધમાટ જોવા મળશે. દિગ્ગજ નેતાઓ સાથે પ્રદેશ ભાજપની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં આ મહત્વની બેઠક મળવાની છે. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન મુદ્દે આ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે આ બેઠકમાં ધારાસભ્ય સહિત સાંસદો, પ્રભારીઓ પણ ઉપસ્થિત રહેવાના છે. મેક ઇન ઇન્ડિયા અને સ્વદેશી અપનાવો ઝુંબેશ સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવશે. વધુ માહિતી સાથે એસોસિએટ એડિટર સોનલ અનડકટ જોડાયા છે આપણી સાથે. સોનલ, આજે એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, શું વધુ માહિતી?
જી, આજે મહત્વપૂર્ણ રીતે પ્રદેશ ભાજપની બેઠક મળવા જઈ રહી છે. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં આજે બેઠક છે તે મળશે. મહત્વપૂર્ણ છે કે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત જે આ બેઠક છે તે મળવા જઈ રહી છે. બેઠકમાં ધારાસભ્યો, સાંસદો અને પ્રભારીઓ હાજરી આપશે. સાથે સાથે જ મેક ઇન ઇન્ડિયાનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે આઈડિયા છે અને સાથે સાથે સ્વદેશી અપનાવવાની ઝુંબેશ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરી છે, જ્યારથી અમેરિકા સાથે ટેરિફ વોર શરૂ થઈ છે ત્યારથી સતત વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે સ્વદેશી અપનાવવાની અભિયાનની અપીલ કરતા રહ્યા છે, તે અંતર્ગત આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. ત્યારબાદ જે ધારાસભ્યો, સાંસદો છે, પ્રભારીઓ છે તે કાર્યકર્તાઓની વચ્ચે જશે અને કાર્યકર્તાઓને આશ્વાસન આપશે અને ત્યારબાદ કાર્યકર્તાઓ લોકોની વચ્ચે જે સ્વદેશી અપનાવવા સંદર્ભમાં જે અપીલ છે તે લોકોને કરશે. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો દિગ્ગજ નેતાઓ સાથે પ્રદેશ ભાજપની એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ બેઠકમાં ભાજપના નેતાઓ સહિતના કાર્યકર્તાઓની પણ ઉપસ્થિતિ જોવા મળશે. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન મુદ્દે આ બેઠકનું આયોજન.